સ્વચ્છતા અભિયાનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જોડાયા હતા. ગાંધીનગરના પંચદેવ મંદિર ખાતે હર્ષ સંઘવીએ સફાઈ કરી હતી. ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર પણ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. ગાંધીનગરના વર્ષો જૂના મંદિરને સ્વચ્છ કરવામાં આવ્યું હતું.
આ સ્વચ્છતાના દૂતોને આજે હું બે હાથ જોડીને વંદન કરું છું, એમનો આભાર માનું છું. પરંતુ જે લોકો પોતાની જાતને ખૂબ હોશિયાર, ખૂબ જ સમજદાર અને આખા દુનિયાની બધું જ જ્ઞાન એમનામાં હોય એવા લોકો અમારા સ્વચ્છતા દૂતોને મદદ કરવાની બદલે એમનું કામ વધારે છે. અને આ લોકો સમજદાર છે કે અસમજન છે એની જાણ આપને સૌને હોવી જોઈએ. મારી આપ સૌને વિનંતી છે, વિદ્યાર્થીઓને ખાસ કરીને વિનંતી છે કે શાળામાં જ્યારે આપ ભણતર પ્રાપ્ત કરી રહ્યા છો, આપના માતા પિતા, આપના મિત્રો કોઈ બી જગ્યા પર કચરો ફેંકે તો એને ટોકવું જોઈએ. વહેલી સવારે ગાંધીનગર અને લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એવું પંચદેવ મહાદેવના પરિસરમાં વિવેકાનંદ યુવક બોર્ડના અધ્યક્ષ અને એમની આખી ટીમ જોડે, ગાંધીનગર મેયર, ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ જોડે આ પરિસરની સ્વચ્છતા માટે જે પ્રયાસો કાર્યકર્તાઓ દ્વારા આજે કરવામાં આવ્યા છે, દરેક ખૂને ખૂને કચરો ઉઠાવવો અને સ્વચ્છતાના સંદેશા માટેનો આજના કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સ્વચ્છતાના સંદેશ જોડેના સ્વચ્છતાના આ કાર્યક્રમ 504 સ્થળો પર કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશા પર, એમના એક આહ્વાન પર ગુજરાતના લાખો લોકો આજે, જેને કોઈ દિવસ ઘરમાં ઝાડુ નથી ઉઠાવ્યું, જેને કોઈ દિવસ ઘરમાં પોતાનું પાણીનો ગ્લાસ ના ભર્યો હોય, એવાય લોકો આજે આપને ગુજરાતના વિવિધ રસ્તાઓ પર, રોડ પર ઝાડુ લઈને હાથમાં નજરે પડી રહ્યા છે. દેશની સ્વચ્છતા માટે અને સ્વચ્છતાના સંદેશાને આગળ વધારવા માટે જે પ્રકારે લોકોએ આ સંકલ્પને સાકાર કરવા માટે કામગીરી કરી રહ્યા છે, હું સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું.